ઈડી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કેસ દાખલ કરવામાં આવ્યો છે. એમાં લીકર પોલિસીને લઈને ગેરરીતિ થઈ છે, આના સંદર્ભે કેસ દાખલ થયો છે. અને છેલ્લા બે વર્ષમાં એમાં આપે જોયું હશે, આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી જેલમાં છે, નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાજી જેલમાં છે, સત્યેન્દ્રજી આજે પેરોલ પર બહાર છે, સાથે સંજયસિંહ રાજ્યસભાના સાંસદ અને એવા ઘણા મહત્વના લોકો જેલમાં છે. ત્યાં દિલ્હી રાઉત એવન્યુ કોર્ટમાં થોડા દિવસો પહેલાં ચુકાદો આવ્યો કે ભાઈ ઈડી પાસે પૂરતા પુરાવા નથી, પક્ષપાતની દેશભાવના રાખીને ઈડી કાર્યવાહી કરી રહી છે. એમણે જમાનત આપી દીધી. તો એમણે ઇમિડિયેટલી હાઈકોર્ટમાં પટકારી અપીલ કરી, બીજા જ દિવસે હાઈકોર્ટે એ સ્ટે આપી દીધો અને ફરી સુપ્રીમે સુનાવણી કરી અને સુપ્રીમે પણ એ જ કીધું કે આ કેસમાં ઈડી પાસે પૂરતા પુરાવાઓ નથી અને ઈડી દ્વેષભાવ સાથે આ કાર્યવાહી કરી રહી છે, એટલે કેજરીવાલજીને જામીન આપવામાં આવે છે. જામીન થઈ ગયા પછી પણ સીબીઆઈ દ્વારા એમના પર એ રોક લગાવીને આજે પણ જેલમાં એમને રાખવામાં આવ્યા છે. ત્યારે એક ઇતિહાસનો એવો કેસ કે જે કેસમાં મુખ્યમંત્રી સહિતના પાંચ લોકો જેલમાં હોય, મહત્વના લોકો, અને બે વર્ષના તપાસ દરમિયાન આજે એક પણ રૂપિયાની ગેરરીતિ કેસમાં પકડાઈ નથી, છતાંય વારે ઘડીએ સુનાવણી થઈ જાય, બંને પક્ષોને સારી રીતે એમની દલીલો સંભળાઈ જાય, છતાંય એનો ચુકાદો અનામત રાખીને સમય પસાર કરવામાં આવે છે. અને એ અનામત ચુકાદો જ્યારે આપવામાં આવે છે ત્યારે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીના વિરોધમાં જ હોય છે. એટલે એની સામે અમારા મુખ્યમંત્રીને મનોબળ વધે, રક્ષણ મળે અને એમની તબિયત સુધરે, એમની નાંદુરસ્ત તબિયત છે આજે, ત્યારે એમાં સુધારો આવે એને લઈને આજે પ્રાર્થના સભા અને પદયાત્રા અમે રાખી હતી. એમાં ઇન્ડિયા ગઠબંધનના અમદાવાદ શહેરના પ્રમુખશ્રી પણ ઉપસ્થિત હતા, કોંગ્રેસમાંથી કોંગ્રેસના ધારાસભ્ય શ્રી ઇમરાન ખેલાવાડા પણ અમારી સાથે હતા. અને એક અમે લોકો અમારા થકી એક સંદેશ આપવા માંગતા હતા કે ગમે એટલી પરેશાની થશે, સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો, આવનાર દિવસોમાં સત્યનો વિજય થશે. એ સંદેશ આજે અમારો આપવાનો હતો, તે અમે એના માટે આ કાર્યક્રમ કર્યો છે.
આવનારા દિવસની તમે વાત કરી છે તો આવનારા દિવસનું જ મારે પૂછવું છે કે આવનારા દિવસોમાં જ પંચાયતની ચૂંટણી આવે છે, ચૈતરભાઈ કેવી તૈયારી છે આદિવાસી વિસ્તારમાં, ડેડિયાપાડામાં, ભરૂચમાં, નર્મદામાં?
હા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે, એમાં હાલના તબક્કે અમારો મિશન મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલે છે. પ્રદેશના પ્રમુખ શ્રી અને ગોપાલ ઇટાલિયાજી સાથે મનોજભાઈ બધા અમે દરેક તાલુકા દીઠ હમણાં મિટિંગો કરી અને જિલ્લાનું સંગઠન બાબતે પણ ચર્ચાઓ કરી છે, નિર્માણ કરી છે. એટલે આવનારા દિવસોમાં ઇન્ડિયા ગઠબંધન થશે કે કેમ એ આવનારો સમય બતાવશે, પણ ગઠબંધન થશે તો ગઠબંધનમાં રહીને અને ગઠબંધન નહીં થશે તો પણ અમે સ્વતંત્ર લડીશું, એ રીતની આખી તૈયારીઓ અમારી ચાલુ છે.
ઓકે, હમણાં આપણે જોઈએ છીએ તમે આદિવાસી ભાઈઓના પ્રશ્નોને લઈ અને લડી રહ્યા છે, પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં જો વાત કરીએ એ આદિવાસી પ્રદેશ નથી, એટલે આદિવાસી પ્રદેશના પ્રશ્નો શું હોય છે, આદિવાસી ભાઈઓની સમસ્યા શું હોય છે, એ તમારી પાસે સમસ્યા લઈને આવે છે, એટલે કેવી કેવી સમસ્યા લઈને આવે છે એ આખા ગુજરાતની જનતાને જાણવું છે.
આજે આદિવાસી વિસ્તારોમાં કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવના ઉત્સવો થાય છે. આજે આઝાદીના સિત્તોતેર વર્ષમાં આપણે અમૃતકાળમાં હોઈએ અને અમારા વિસ્તારોમાં અમારે શિક્ષકો ન હોય એના માટે સરકાર સામે આંદોલનો કરવાના, શાળાઓ માટે આંદોલન કરવાના, બસની સુવિધાઓ માટે આંદોલન કરવાના, અમારે પીવાના પાણી માટે આંદોલન કરવાના, સિંચાઈના પાણી માટે આંદોલન કરવાના, રોજગારી માટે, અમારા વિસ્તારોમાં દવાખાનામાં ડૉક્ટરો ના હોય, એના સાધનો પૂરતા ન હોય એના માટે આંદોલન કરવાના. તો અમે અમારી પેઢીઓ જતી રહી, લડેંગે જીતેંગે, મુર્દાબાદ મુર્દાબાદ, તો કેટલું મુર્દાબાદ મુર્દાબાદ કરવાનું? એટલે એના માટે જ અનેક પ્રશ્નો અમારી સમક્ષ આદિવાસી સમાજના આવ્યા છે. તોતેર ડબલ એની જમીનો છીનવાય છે, અનેક પ્રોજેક્ટો આવે છે એમાં પણ અતિક્રમણ થઈ રહ્યા છે. એટલે એવી ગંભીર સમસ્યાઓ અમારી સમક્ષ છે. જાતિના પ્રમાણપત્ર અમે જ્યારે લેવા જઈએ ત્યારે અમારે અમારી પાસે ચૌદ જાતના પુરાવો માગવામાં આવે અને એક બાજુ સરકાર બિન આદિવાસી લોકોને મેળાવડા કરીને એસટીના પ્રમાણપત્ર આપે છે. એટલે એવી બહુ જ ગંભીર સમસ્યાઓ સામે આજે અમે લડી રહ્યા છીએ. આવનાર દિવસોમાં હવે સમાજ ધીરે ધીરે જાગૃતતા તરફ વધી રહ્યો છે. અમારી લડત સાચી છે. આવનાર દિવસોમાં અમને પૂરો વિશ્વાસ છે કે બધા સાથે મળીશું અને ચોક્કસ એક દિવસ અમે પરિણામ અમને મળશે.
વિધાનસભાની આપણે વાત કરીએ ને તો મહેશભાઈ છે અને એ બધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, તો આના કારણે ચૈતરભાઈ વસાવાને અને આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન થયું હતું વિધાનસભા વિસ્તારમાં?
વિધાનસભા પહેલા આમ આદમી પાર્ટી અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી, જે બીટીપી છોટુભાઈ મહેશ વસાવા અને મહેશભાઈ વસાવાની પાર્ટી હતી, એમનું ગઠબંધન હતું, પણ પછી ગઠબંધન સીટ શેરિંગના દરમિયાન તૂટી ગયું.
હમ હમ હમ
તો એ તૂટી ગયા બાદમાં બીટીપી સ્વતંત્ર લડી, આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડી. અમે પોતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ઉમેદવાર હતા. તમે જોયું હશે ટ્રાઇબલ વિસ્તારમાં પચીસ ટકા એવરેજ મતો અમને મળ્યા છે.
હમ
હું ત્યાંથી ધારાસભ્ય ચૂંટાયો છું. મારી મારી સાથેના ઘણા મિત્રો ન જેવી સરસાઈથી હારેલા છે. ત્યારે બીટીપી આ વિધાનસભાની ચૂંટણી બાદ જ્યારે હું લોકસભાની ચૂંટણી લડતો હતો એટલે આખી બીટીપી ભાજપમાં વિલીનીકરણ થઈ ગઈ અને છોટુભાઈ વસાવાએ ભારત આદિવાસી પાર્ટી એટલે બાપ પાર્ટી પરથી એમના પુત્રને દિલીપભાઈ, જે બીજા પુત્ર છે, એક બાજુ મહેશભાઈ એમના મોટા પુત્ર ભાજપમાં વિલીનીકરણ થઈ ગયા, નાના પુત્ર બાપ પાર્ટીમાંથી અમારી સામે ઊભા હતા.
હમ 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 હમ
તો એનાથી ઝાઝુ નુકસાન નથી થયું, પણ જે એક મેન્ટાલિટી આદિવાસી સમાજમાં હતી કે બધા સાથે રહીને લડીએ, છતાં એમણે મારી સમક્ષ ઉમેદવારો રાખ્યા હતા અને તે લોકસભામાં આપણે પરિણામોમાં કદાચ બધા સાથે રહેતે તો આજે હું સાંસદ હોતે, પણ એ નથી સાથે, એને નુકસાન થયું ને હું લોકસભા બેઠક ભરૂચ હું હારી ગયો.
હમ હમ
એટલે એમાં આગળ પણ અમે કીધું હતું કે ચૂંટણી લડીએ છીએ, ક્યાંક તો જીતીશું, ક્યાંક તો હારીશું, તો ઘણું શીખીશું.
હમ
એટલે ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું મળ્યું આ ચૂંટણી દરમિયાન.
હમ હમ
આવનાર દિવસોમાં આવો અવસર ફરી મળશે તો ફરી લડીશું.
બિલકુલ, તમે એકદમ સહજ રીતના કીધું કે હારી ગયો તો હારી ગયો, પણ હારવા પાછળના કઈ કારણો પણ રહ્યા હોય. ચૈતરભાઈની હાર પાછળના કારણો શું છે? કારણ કે જો આપણે જોઈએ તો મોટાભાગના વિસ્તારને એવું લાગતું હતું, પત્રકારો પણ કહેતા હતા, ટીવીમાં સમાચારોમાં પણ બધે એવી રીતના વાત, સોશિયલ મીડિયામાં પણ એવી રીતના વાત આવતી હતી કે ચૈતરભાઈ છે એ તો ભરૂચ જીતી જ જવાના છે, એટલે ઇન્ડિયા ગઠબંધનની એક બેઠક તો ભરૂચથી ફાઇનલ જ છે. પણ એવું તો શું થઈ ગયું કે જેના કારણે છે ચૈતરભાઈની હાર થઈ ગઈ?
તમે જોયું હશે અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી નેત્રંગમાં આવ્યા અને મારું નામ જાહેર કર્યું.
હમ
જાહેર કર્યા બાદ તે જ સમયે મારા પર ખોટો એક કેસ થયો.
હમ
જેલમાં મારા પરિવાર સમેત અમે નવ લોકો જેલમાં હતા.
જી
અને ફેબ્રુઆરી માસમાં જ્યારે અમારા જામીન થયા તો જામીનમાં પણ આ તંત્રના ખોટા એફિડેવિટના કારણે એવી શરતો મૂકી મૂકી આપવામાં આવી કે ચૈતરભાઈ વસાવાએ નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો, પ્રવેશબંધી.
હમ હમ
જ્યાંથી હું MLA છું, જ્યાં મારો પોતાનો વિસ્તાર છે, ત્યાં મને પ્રવેશબંધી હતી અને ભરૂચ જિલ્લામાં હું રહી નહીં શકું.
હમ
એટલે ભરૂચ જિલ્લામાં હું આવી શકું, ફરી શકું, પણ સાંજે મારે ભરૂચ જિલ્લો છોડી દેવો પડે.
હમ
તો આવી બી શરતો હતી. એ શરતોને આધીન હું ત્યાં પૂરું વિસ્તાર ફરી નથી શક્યો. છતાં અમે ખૂબ સારી મહેનત કરી.
હમ
ઇન્ડિયા ગઠબંધનના સાથીઓએ પણ ખૂબ સારી મહેનત કરી.
હમ
અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી જેલમાં હતા, એ પણ એક કારણ છે.
હમ હમ
એક કારણ આ શરતો હતી મારી. બીજું આ કેજરીવાલજી જેલમાં હતા એટલે પૂરી રાષ્ટ્રીય નેતાઓ જે આવવાના હતા તે પણ આવી નથી શક્યા. સાથે છેલ્લી ઘડીએ એમને ખબર પડી કે ચૈતરભાઈ જીતી જાય એવી પોઝિશનમાં છે, એટલે અમિત શાહ પોતે ત્યાં આવ્યા. ઝઘડિયામાં એમણે જનસભા કરી છેલ્લા દિવસોમાં.
હમ
એટલે એમણે મને નક્સલી, અમિત શાહે નક્સલી શબ્દો ત્યાં પાંચ વાર વાપર્યો કે ચૈતર વસાવા નક્સલવાદ ફેલાવે છે, નક્સલી છે, એવા ભ્રમ ફેલાવવામાં આવ્યા.
હમ
જો જેના કારણે જે અધર કાસ્ટના લોકો હતા જે ત્યાં સિટી એરિયામાં, એમને માનસિકતા એવી થઈ કે વ્યક્તિ સારો છે પણ આ લોકો આવી રીતના કહે છે, તો એમાં લોકો થોડા કન્ફ્યુઝ થઈ ગયા અફવાઓમાં.
હમ હમ હમ
એમાં થોડું અમને નુકસાન થયું. અમે તમે જોયું હશે અમારી પાસે સોર્સિસ નહોતા, નાણાં નહોતા અને અમારી પાસે એક પણ બાટલી દારૂ નહોતો કે એક પણ બૂથ પર અમે પૈસા નથી આપ્યા કે કોઈને મત માટે પૈસા નથી આપ્યા.
હમ
છતાંય જે પાંચ લાખની લીડની વાત કરતા હતા એ લોકો માત્ર પંચ્યાસી હજારથી જીત્યા છે ને એમના તો ટ્રકો ને ટ્રકો પકડાયેલા.
હમ હમ
ચૂંટણીના એક દિવસ પહેલા મનસુખભાઈના દારૂના ટ્રકો પકડાયેલા.
હમ
એટલે તમે જોઈ શકો છો પૈસા, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, દારૂ બધું જ હતું, છતાં અમે નજીવી, એમની પર બધું જ હતું છતાં અમે નજીવી હારથી નજા નજીવા મતથી હાર્યા છે, એટલે એટલો દુઃખ નથી. શીખીશું, આવનાર દિવસોમાં હજુ સારી રીતે લડીશું અમે.
બિલકુલ.
ને એક કારણ છોટુભાઈ બાપ પાર્ટીમાં, એલાયન્સમાં બાપ પાર્ટી હતી, એમને રાજસ્થાનમાં બાપ પાર્ટીને ટિકિટ આપી જ હતી, છતાં એલાયન્સમાં ઇન્ડિયા એલાયન્સનો જે નિયમો હતા એને નેવે મૂકીને બાપ પાર્ટીએ મારી સામે ઉમેદ, આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ ઉમેદવાર નથી રાખ્યા, પણ મારી સામે જ ઉમેદવાર રાખ્યો, તો એમાં મને ખૂબ નુકસાન થયું હતું.
હા હા. હમ હમ ખાલી ભરૂચમાં.